તો અનેક મહત્વપૂર્ણ સમાચાર Ahmedabadમાં જે અકસ્માત સર્જાયો હતો તેને લઈ અને મળી રહ્યા છે. Ahmedabadમાં સિંધુ ભવન રોડ પર અકસ્માતનો મામલો સામે આવ્યો હતો અને તેને જ લઈ અને અપડેટ આપને જણાવી દઈએ, ટ્રાફિક પોલીસે થાર કારના ચાલકની ધરપકડ કરી લીધી છે. અત્યારના હાલના મહત્વપૂર્ણ અને મોટા સમાચાર, પ્રેમ માળી નામના યુવકની પોલીસે ધરપકડ કરી છે. પ્રેમે અકસ્માત કર્યો હોવાની કબૂલાત પણ કરી દીધી છે. મિત્રએ મળવા બોલાવતા સમયે આ અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં એક બાઇક સવારનું મોત પણ થયું છે. ટ્રાફિક એમ ડિવિઝન પોલીસે ધરપકડ કરી અને આ સમગ્ર ઘટનાને લઈ અને વધુ તપાસ હાથ ધરી છે. તો Ahmedabadમાં સિંધુ ભવન રોડ પર જે અકસ્માતનો મામલો સામે આવ્યો હતો અને તેમાં જે થાર ચાલક છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, થાર ચાલક આખરે ઝડપાઈ ગયો છે, પોલીસને સફળતા મળી છે, ઘણા કલાકો લાગ્યા પણ આખરે સફળતા મળી છે. શું વિગતો સામે આવી રહી છે?
બિલકુલથી ધ્વનિ, કે સિંધુ ભવન રોડ ઉપર જે અકસ્માતનો મામલો હતો ને એક 18 વર્ષીય જે સગીર યુવક હતો તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, પરંતુ જે થાર ચાલક હતો તે ફરાર થઈ ચૂક્યો હતો અને પોલીસ સમક્ષ હાલ હાજર થયો છે કે તેની ધરપકડ પોલીસે કરી છે તે સૌથી મોટો પ્રશ્નાર્થ છે ધ્વનિ. કારણ કે પોલીસને સફળતા મળી છે કે નથી મળી તે બે નંબરની વાત છે, પરંતુ યુવક સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ પોલીસ સ્ટેશન હાજર થયો છે. કારણ કે પ્રેમ માળી નામનો યુવક જે હતો તે થાર ગાડી ચલાવી રહ્યો હતો અને તેના દ્વારા પોલીસને તેવું રટન કરવામાં આવી રહ્યું છે કે તે માનની બીકથી પોતે ઘટના સ્થળથી ભાગી ગયો હતો. હાલ તો ટ્રાફિક એમ ડિવિઝન પોલીસે તેની ધરપકડ બતાવી છે, તેની પૂછપરછ ચાલી રહી છે. પરંતુ ધ્વનિ, સૌથી મોટો સવાલ તે ઉપસ્થિત થાય છે કે આ જે વ્યક્તિ છે પ્રેમ માળી, તે પોતે જ કાર ચલાવી રહ્યો હતો કે બીજો વ્યક્તિ ચલાવી રહ્યો હતો? કારણ કે ઘણો લાંબો સમય વીતી ચુક્યો છે ધ્વનિ. તમે સમજી શકો છો કે ઘણા એવા કિસ્સા બન્યા છે કે ડ્રાઈવર બદલાઈ જતા હોય છે, કારણ કે આ જે યુવકે નશાની હાલતમાં હશે તો તેનું બ્લડ સેમ્પલ લેવામાં આવશે, તેના રિપોર્ટ કઢાવવામાં આવશે તો આલ્કોહોલ આવે છે કે નથી આવતો તે ખૂબ મોટો પ્રશ્ન હશે. કારણ કે લાંબો સમય છે, એટલે કે આની અંદર રિપોર્ટોની અંદર પણ તે આલ્કોહોલ ના પણ આવી શકે. કારણ બીજી બાજુ એક માએ પોતાનો દીકરો ગુમાવ્યો છે અને આ પોલીસ કહી રહી છે કે તેની ધરપકડ કરી છે. હવે ટૂંક જ સમયની અંદર સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ થાય તો સારું છે હવે આ વાત ઉપર ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, જે કહી શકાય કે પ્રેમ માળીએ સરેન્ડર કર્યું છે કે પછી પોલીસે તેની ધરપકડ કરી છે એ બાબત પણ થોડા સમયમાં સામે આવવાની છે. પણ આ પ્રેમ માળીનું બેકગ્રાઉન્ડ કઈ ખબર પડી રહ્યું છે? શું તે પણ કહી શકાય કે એક અમીર બાપની ઓલાદ હતો કે પછી સામાન્ય વર્ગમાંથી આવતો હતો? શું તેના વિશે કોઈ અપડેટ મળી રહી છે વિરેન્દ્ર?
ધ્વની, GSTVની સ્ક્રીન ઉપર જે પ્રેમ મારીનો ફોટો નજરે પડી રહ્યો છે તે ફોટો ઉપરથી તો તેની લાઈફ લક્ઝરિયસ લાઈફ જીવતો હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે હજી ટ્રાફિક પોલીસ દ્વારા તેની પૂછપરછ હાથ ધરવામાં આવશે. કેમ કે તેને અત્યારે ટ્રાફિક પોલીસને જે મુજબનું જણાવ્યું છે તે મુજબ કે તે ડરી ગયો હતો એટલે ભાગી ગયો હતો. તો ભાગી ગયો તો કઈ જગ્યાએ ભાગી ગયો હતો, કોના દ્વારા તેને આશરો આપવામાં આવ્યો હતો? તેને ઘટના સ્થળેથી જ જો ભાગી જવું હતું તો પોલીસ સ્ટેશન પણ હાજર થઈ શકતો હતો, તો કેમ બીજી જગ્યા ઉપર હાજર થયો તે પણ સૌથી ખૂબ જ મોટા પ્રશ્નો અહીંયા ઉદ્ભવિત થઈ રહ્યા છે. પરંતુ જ્યારે પણ ટ્રાફિક પોલીસ દ્વારા સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવે તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ છે. કેમ કે એક બાજુ હાલ તો એક માં રોકકર કરી રહી છે અને યુવક હવે હાજર થયો છે અને પોલીસ કહી રહી છે કે અમે ધરપકડ કરી છે.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.